કે તેઓની જે ઓફિસ છે છે તેના સીસીટીવી સીસીટીવી કેમેરા હેક કરી લીધેલા અને કેમેરાની અંદર અમુક એમની જે અંગત ક્ષણો જે હતી એ અંગત ક્ષણો વાયરલ કરી નાખવાનું કહીને અમુક લોકો દ્વારા એમને સતત બ્લેકમેલ કરવામાં આવી રહ્યા છે તેના આધારે આગળ તપાસ શરૂ કરવામાં આવી જેની અંદર એક સ્લાઇડ બનાવીને અમુક ઇસમો દ્વારા એ જે અંગત ક્ષણો હતી તેને એનો સ્ક્રીનશોટ લઈને વાયરલ પણ કરવામાં આવેલો જેના કારણે જે ફરિયાદી હતા તેઓની જે હતું હતું એને નુકસાન ગયું અને ત્યારબાદ તેમને સતત જો આ બાબતે કોઈ પણ પોલીસ એજન્સીને કે અન્ય કોઈને જાણ કરવામાં આવશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પૈસાની ખંડણી પણ એ લોકો દ્વારા ઉઘરાવાનું એ લોકો ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી આ જે ફરિયાદ તેઓના દ્વારા જે કરવામાં આવી તેના આધારે પછી જે ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર્સ છે તેઓ દ્વારા વ્યવસ્થિત એનું નિવેદન એવું બધું મેળવીને અને કઈ રીતે બનાવ બન્યો હતો કઈ જગ્યાએ તેઓને પૈસાની માગણી કરવામાં આવી છે તે બધાની સંપૂર્ણ વિગત મેળવી ત્યારબાદ પ્રોપર ટ્રેપ ગોઠવવામાં આવી હતી અને ટ્રેપની અંદર જે વ્યક્તિઓ જે પકડાના તેઓ દ્વારા એ જણાવવામાં આવ્યું હતું કે એક પર્ટીક્યુલર વ્યક્તિ છે જે આશિષ ડાભી નામનો તેના કહેવાથી અને તેની સાથે મળીને તે લોકોએ આખે આખો પ્લાન બનાવી એક પર્ટીક્યુલર મિશન એવું કે લોકોએ નામ પણ આપ્યું હતું પોતાના આખી આ જે એમને જે આ બ્લેકમેલિંગ કર્યું હતું તેને અને એ મિશન હેઠળ તે લોકો દ્વારા આ પૈસાની માંગણી કરવામાં આવી હતી અત્યારે કોટલ ત્રણ લોકોની ધરપકડ ક્રાઈમ રન દ્વારા આ ટ્રેપ કરીને કરવામાં આવી છે જેની અંદર ધર્મેશ નામનો એક વ્યક્તિ છે એઝાઝ નામનો એક વ્યક્તિ છે અને આશિષ ડાબી નામનો એક વ્યક્તિ છે અને જે વ્યક્તિ પાસેથી આશિષ ડાબી ને આ જે સીસીટીવી કેમેરા મળ્યા હતા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે ટોટલ આ લોકોએ પચ્ચીસ લાખ રૂપિયાની ખંડડીની માગણી કરી હતી અને જે સીસીટીવી ફૂટેજીસ છે એ થોડા અમુક સાત થી આઠ મહિના જૂના પુરાણા છે જે લે તે લોકોએ મેળવ્યા હતા જે એણે આ સીસીટીવી ફૂટેજ જે છે એ લીક કર્યા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે અને એને ભવિષ્યમાં પછી આગળ કાયદેસરની કાર્યવાહી તેના વિરુદ્ધ પણ કરીશું